બટેકા કે બેસનના ઉપયોગ વગર આજે હું અહીંયા તમારી માટે એકદમ નવી જ રીતના વેજ પરાઠાની રેસીપી લઈને આવી છું. અને તમે જુઓ, વેજીટેબલ paratha છે છતાં પણ એકદમ સરસ ફૂલી રહ્યા છે. આ paratha માટેનો જે લોટ છે ને એ આપણે એકદમ અલગ અને નવી રીતથી બાંધીશું. આપણા paratha ટેસ્ટી પણ બનશે, એકદમ સરસ ફૂલેલા બનશે અને અંદરથી આ રીતે ભરેલા પણ બનશે. તો વેજીટેબલ paratha બનાવવાની બધી ટિપ્સ હું તમારી સાથે આ વિડીયોમાં શેર કરવાની છું. સાથે જ આપણે આ paratha સાથે ટેસ્ટી લાગે તેવું વેજીટેબલ રાયતું પણ બનાવીશું. આ રાયતું ફક્ત ત્રણ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, એકદમ નવા ટેસ્ટી paratha અને રાયતાની રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. સૌપ્રથમ મિક્સિંગ બાઉલની અંદર આપણે અહીંયા વન ફોર્થ કપ જેટલું દહીં એડ કરીશું. દહીં થોડુંક ખાટું લેવાનું છે. તેની અંદર આપણે અહીંયા પાંચ ચમચી બેકિંગ પાવડર ઉમેરીશું. બેકિંગ સોડા નહીં, બેકિંગ પાવડરનો ઉપયોગ કરવાનો છે. એક ચમચી મીઠું ઉમેરીશું. ત્યારબાદ અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું. પાણી એકદમ ગરમ લેવાનું છે અને આ ગરમ પાણી, દહીં, બેકિંગ સોડા અને મીઠું આ બધું મિક્સ કરવાના લીધે તમે જોઈ શકો છો એકદમ સરસ એર બબલ્સ ક્રિએટ થયા છે અને આ પાણીને આપણે એકદમ સરસ આ રીતે ફેંટી લેવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર બે કપ ઘઉંનો લોટ ઉમેરીશું. આ paratha બનાવતી વખતે તમે મેદાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો, પણ હું આ paratha હેલ્ધી રીતે બનાવી રહી છું એટલે મેં બે કપ ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ અને વન ફોર્થ કપ જેટલા સમારેલા લીલા ધાણા એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર બે ચમચી જેટલું તેલ ઉમેરીશું અને આ બધું જ આપણે ચમચીની મદદથી મિક્સ કરી લઈએ. પાણી ગરમ ઉમેર્યું હતું એટલે ચમચીથી મિક્સ કર્યું છે પહેલાં, અને ત્યારબાદ થોડુંક ઠંડુ થાય એટલે આપણે હાથની મદદથી આ રીતે મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. આ લોટ આપણે કઠણ નથી બાંધવાનો, પણ પરાઠાનો જે લોટ હોય ને એ રેગ્યુલર રોટલીના લોટ કરતાં થોડોક નરમ જ રાખવાનો હોય છે. જરૂરિયાત પૂરતું પાણી ઉમેરીશું અને આ લોટ આપણે બાંધી લઈએ. તો જે પાણીની જરૂર તમને પાછળથી પડે તે તમે નોર્મલ વોટરનો ઉપયોગ કરી શકો છો. થોડુંક જ પાણી મેં એડ કર્યું છે અને અહીંયા લોટ બાંધી દીધો છે. ઢાંકી દઈએ આપણે અને તેને સાઈડ પર રાખીશું. હવે મિક્સર જારની અંદર અહીંયા બે ટેબલ સ્પૂન જેટલા દાળિયા ઉમેરીશું, ત્રણ ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન આપણે તેની અંદર સૂકા આખા ધાણા ઉમેરીશું. આ બધું જ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને તેનો એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર કરી લઈએ. તો અહીંયા જોઈ શકાય છે કે એકદમ સરસ આપણો આ પાવડર તૈયાર થઈ ગયો છે અને અત્યારે આપણે સાઈડ પર રાખીશું.
તો પાવડર મેં બાઉલમાં કાઢ્યો છે અને મિક્સર જારની અંદર મેં અહીંયા એક કપ જેટલા મકાઈના દાણા લીધા છે. અમેરિકન સ્વીટકોર્ન લીધા છે મેં અહીંયા અને થોડાક તેને બોઇલ કરીને લીધા છે. હવે આને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું અને આ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે. સ્વીટકોર્ન ગ્રાઇન્ડ કરતી વખતે તેમાં પાણી નથી ઉમેરવાનું. અને હવે એક પેનની અંદર અહીંયા આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું એડ કરીએ. ત્યારબાદ અહીંયા મેં એક મોટી સાઇઝની ડુંગળી આ રીતે ચોપ કરીને લીધી છે, તેને ઉમેરીશું. સાથે જ અહીંયા એકદમ ઝીણા સમારેલા ત્રણ લીલા મરચાં ઉમેરીશું અને આ બધું જ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરી લઈએ. તો ડુંગળીનો કલર આ રીતે થોડો ગુલાબી થાય અને ડુંગળી સોફ્ટ થાય ત્યારબાદ આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો અડધી ચમચી હળદર પાવડર એડ કરીએ, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક ચમચી આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. ગેસની ફ્લેમને સ્લો ઉપર જ રાખીશું અને મસાલાને આપણે ડુંગળી સાથે સાતળી લઈએ. આ મસાલા બળી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને ત્યારબાદ જે મકાઈ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને રાખી હતી એ મકાઈની પેસ્ટ ઉમેરી લઈએ અને હવે આપણે તેને સોતે કરી લઈશું. તો આ મકાઈની અંદર જે પાણી રહેલું છે એ બધું પાણી બળી જવું જોઈએ, એટલા માટે પહેલાં આપણે મકાઈને આ રીતે ઉમેરી અને તેને સોતે કરી લઈએ. ધીરે ધીરે મકાઈનું જે પાણી છે એ બળવા લાગશે અને આ જે મિશ્રણ છે એ થોડુંક થોડું ડ્રાય પણ થવા લાગશે. અહીંયા સ્વાદ પ્રમાણે હું તેમાં મીઠું પણ એડ કરી લઉં છું. અડધી ચમચી હું તેની અંદર આમચૂર પાવડર એડ કરીશું અને અડધી ચમચી હું તેની અંદર શેકેલા જીરાનો પાવડર ઉમેરી રહી છું. આજની બેસ્ટ કોમેન્ટ કેતન દેસાઈ સરની છે. Thank you કેતનભાઈ. નેક્સ્ટ વિડીયોમાં પણ આવી જ રીતે કોમેન્ટ કરતા રહેજો. જે લોકોને પણ પોતાની કોમેન્ટ નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તે લોકો બેસ્ટમ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. તો બધું બરાબર મેં અહીંયા મિક્સ કરી લીધું અને ત્યારબાદ હું તેની અંદર એક કપ આ રીતે એકદમ ઝીણું છીણ કરેલું ગાજર પણ એડ કરી રહી છું. હવે આ આપણે ગાજરને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. ગાજર પણ જેમ જેમ કૂક થશે તેમ તેમ તેનું પાણી છૂટું પડશે અને ધીરે ધીરે પછી તેનું પાણી પણ બળવા લાગશે. ગાજરનું પાણી બળી જાય અને થોડુંક તેલ છૂટું પડવા લાગે ત્યારબાદ આપણે તેની અંદર જે પાવડર આપણે પહેલાં ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો દાળિયા અને શિંગદાણાનો, તેમાંથી ત્રણ ચમચી જેટલો પાવડર આપણે પહેલાં ઉમેરીશું. જરૂરિયાત પૂરતું આ પાવડર ઉમેરવાનો છે. અહીંયા બેસનનો ઉપયોગ મેં નથી કર્યો. જો તમારે બેસન ઉમેરવું હોય તો તમે બેસનને શેકીને ઉમેરી શકો છો, પણ શિંગદાણા અને દાળિયાનો ભૂકો આ રીતે ઉમેરશો ને તો આ રેસીપી વધારે ટેસ્ટી બનતી હોય છે. તો અહીંયા દાળિયા અને શિંગદાણાને એકદમ સરસ મિક્સ કર્યા બાદ આ મિશ્રણ મને હજી પણ થોડુંક ભીનું લાગી રહ્યું છે, એટલે ફરીથી હું બાકીનો પાવડર ઉમેરી લઉં છું. તો બધો જ પાવડર મેં અહીંયા એડ કરી લીધો છે અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. ગેસ બિલકુલ સ્લો ફ્લેમ ઉપર ચાલુ છે અને તમે જોઈ શકશો કે થોડીક જ વારમાં આ મિશ્રણ એકદમ સરસ ઘટ થઈ ગયું છે અને ડ્રાય થઈ ગયું છે. સૌથી છેલ્લે આપણે તેની અંદર સમારેલા લીલા ધાણા એડ કરીશું.
અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને બધું બરાબર આપણે મિક્સ કરી લઈએ. ગરમ મસાલો ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. રસોઈ બનાવતી વખતે ભગવાનનું નામ તો લેવું જ જોઈએ. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તમે લોકો પણ તમારા ભગવાનનું નામ કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. પરાઠા આપણા એકદમ સરસ ફૂલેલા જ બનશે. તો મસાલો એકદમ તૈયાર છે, આને આપણે ઠંડો કરવા માટે સાઈડ પર રાખીશું. હવે rayta માટે મેં અહીંયા એક કપ ઘરનું મોડું દહીં લીધું છે. એકદમ ચક્કેદાર દહીં જમાવવા માટેની ટિપ્સ મેં એક વિડીયોમાં શેર કરેલી છે, તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સ્વાદ પ્રમાણે પાંચ ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે, પાંચ ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી રહી છું. સાથે જ અહીંયા પાંચ ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું અને પાંચ ચમચી આપણે તેમાં સંચળ પાવડર એડ કરીશું. સંચળ પાવડર ઉમેરવાનું હતું એટલે મેં મીઠું થોડુંક પહેલેથી ઓછું ઉમેરેલું છે. હવે અહીંયા ગળપણ માટે આપણે તેમાં ખાંડ ઉમેરીશું. તો આ રીતે એક ચમચી અને ત્યારબાદ અડધી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી છે અને બધું બરાબર આપણે અહીંયા મિક્સ કરી લઈએ. તો દહીંને ફેટીને આ રીતે એકદમ સરસ સ્મૂથ કરી લેવાનું છે. તો અહીંયા rayta માટેનું એકદમ સરસ સ્મૂથ અને ટેસ્ટી દહીં તૈયાર થઈ ગયું છે. હવે ત્યારબાદ આપણે તેની અંદર વન ફોર્થ કપ જેટલી સમારેલી ડુંગળી એડ કરીશું, અડધા કપ જેટલી એકદમ ઝીણી છીણ કરેલી ગાજર એડ કરીશું અને અડધો કપ છીણ કરેલી કાકડી એડ કરીશું. સાથે જ મેં અહીંયા થોડીક ઝીણી સમારેલી કોથમીર પણ એડ કરી છે અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો અહીંયા મિક્સ વેજીટેબલ રાયતું તૈયાર થઈ ગયું છે. આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કઈ કઈ કન્ટ્રીમાં વસે છે, કયા કયા સિટીમાં રહે છે. તો આ રાયતું આપણે ફ્રીજમાં મૂકીશું એટલે આપણું રાયતું ફ્રીજમાં ઠંડુ થઈ જશે, ત્યાં સુધી આપણે પરાઠા બનાવી લઈશું. તો અહીંયા લોટને પણ રેસ્ટ કરી પંદરથી વીસ મિનિટનો ટાઈમ થઈ ગયો છે. થોડુંક ઓઇલ લગાવીશું અને આ લોટને આપણે સારી રીતે મસળી લઈએ. આ લોટ એકદમ સરસ મસળીને એકદમ સ્મૂથ કરી લેવાનો છે, એટલે આપણને પરાઠા વણતી વખતે બિલકુલ પણ પ્રોબ્લેમ નહીં થાય. તો અહીંયા પરાઠા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝનો આ રીતનો એક લુઓ તૈયાર કરી લીધો છે. બીજી બાજુ આપણો જે મસાલો છે એ મસાલો પણ એકદમ સરસ ઠંડો થઈ જવો જોઈએ. અને હવે આપણે પરાઠા વણી લઈએ. તો પાટલી ઉપર આપણે પહેલાં આ રીતે રોટલી વણીશું. તો રોટલી આપણે પહેલાં અડધી જ વણવાની છે અને ત્યારબાદ આપણે તેની અંદર મસાલો ફિલ કરવાનો છે. હું અહીંયા સ્ક્વેર શેપના પરાઠા બનાવી રહી છું, એટલે આ જે મસાલો છે એને આપણે પહેલેથી જ આ રીતે સ્ક્વેર શેપમાં રોટલી ઉપર મૂકી દઈશું અને ત્યારબાદ આપણે આ રીતે તેને ફોલ્ડ કરવાનું છે. બધી બાજુએથી બરાબર રીતે તેને બંધ કરી લેવાનું છે, વચ્ચેથી ક્યાંયથી ખુલ્લું ન રહી જાય એ રીતે તમારે તેને પેક કરી લેવાનું છે. અને હવે આપણે આમાંથી પરાઠો વણી લઈએ. તો ચોરસ શેપમાં જ આપણે તેને વણવાનું છે આ રીતે.
તો અહીંયા સ્ક્વેર શેપમાં આપણા paratha વણાઈ ગયા છે અને બધા જ paratha હું આ રીતે વણીને તૈયાર કરી લઉં છું. ત્યારબાદ તવા ઉપર આપણે પહેલાં થોડુંક આ રીતે ઓઇલ લગાવી લઈએ અને આ પરાઠાને આપણે તેમાં એડ કરી અને શેકી લઈશું. પહેલાં આપણે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને આ રીતે એક બાજુ થોડુંક શેકાય એટલે ફ્લિપ કરીશું, ફરીથી આપણે તેને ફ્લિપ કરીશું. ત્યારબાદ તેની ઉપર એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘીની જગ્યાએ તમે બટર એડ કરી શકો છો અને તરત જ ગેસની ફ્લેમને આપણે ફૂલ કરી દઈશું. ફરીથી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને તમે જોઈ શકો છો કે એકદમ ફૂલેલા ફૂલેલા આપણા આ paratha તૈયાર થઈ રહ્યા છે. જો તમારા વેજીટેબલ paratha આ રીતે ફૂલેલા ન બનતા હોય તો આ રેસીપી ટ્રાય કરજો, એકદમ પરફેક્ટલી બધા જ paratha ફૂલીને દડા જેવા થશે. તમને એવું થશે કે આ પરાઠું ફૂલ્યું હશે એટલે મેં આનો સીન બતાવ્યો, પણ મારા બધા જ paratha ફૂલીને દડા જેવા થયા હતા. અહીંયા પરાઠું બંને બાજુ થોડું થોડું શેકાઈ જાય એટલે આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખવાની છે અને તમે જોઈ શકો છો કે આ પરાઠું બંને બાજુએથી એકદમ સરસ ફૂલી ગયું છે. Paratha અંદરથી પણ બધી બાજુએથી એક સરખા જ ભરાયા છે, મસાલો બધી બાજુએથી એક સરખો સ્પ્રેડ થયો છે. અહીંયા ગરમા ગરમ પરાઠાને ખોલીને આપણે વચ્ચે એક બટરનું પીસ મૂકી દઈએ, એકદમ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, નવી રીતે બાંધેલા લોટ સાથેના બનતા આ નવી રીતના veg paratha અને વેજીટેબલ રાયતાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.